આ પપ્પુભાઈ રેસ્ક્યુ કર્યું હતું કે રોડ ઉપર મેં કીધું દાદા તું શા લાવો, તો કે નહીં હો, મને દાદા મારતા હતા, એટલી ધમાલ કરતા હતા એમ કહેતા.
આપણે તાપતી.
પણ અત્યારે જુઓ, ખાલી આશીર્વાદ માનવ મંદિર નો એક ટાઈમ નો પ્રસાદ દાદાના જીવનને મળતા એટલી દાદાને તૃપ્તિ થઈ ગઈ છે.
તમને જે ભાવે એ.
આપણા દાદા જયરામ દાદા કામરેજ તરફ જતા હતા તો રસ્તામાં અમારે આ વડીલ શ્રી દાદા, તમારું નામ હું? તમારું નામ?
ના ના, ઘનશ્યામ છે, ઘનશ્યામ.
હે, નામ ઘનશ્યામ.
ઘનશ્યામ છે.
ઘનશ્યામબા. અને આમ તો અમારા જાયો ભાઈઓ છે, પટેલ કે છે, અને જુનાગઢના રહેવાસી છે. તો આમ તો એની શરીરથી ને લગભગ બે ત્રણ મહિનાથી નાયા ધોયા અને એના વાળમાં એવા જામી ગયેલા છે. તો હવે દાદાને મસ્ત જીવન જીવી શકે એ તરફ લઈ જવાની કોશિશ અમારી ચાલુ છે. તો દાદા મસ્ત આપણે વાળ બાલ દાઢી તમારી બનાવી દઉં, બરાબર? તો આપણે નમસ્કાર દાદાને હવે સેવાને અર્થે આપણે આગળ વધીએ.
ટકો કરી નાખો.
અરે તમે આમ જુઓ, મસ્ત કરી દેવાના દાદા. દાદાની હાલત જ એટલી ખરાબ છે, હળવા ફૂલ જેવા કરી દેવાના છે દાદા, નવરાય ધોવરાય. પણ જુઓ, એક ટાઈમ સરસ જમવાનું મળી ગયું ભાવથી, આશીર્વાદ માનવ મંદિરનો પ્રસાદ શરીરમાં જાતા જ એટલો પ્રભાવ.
રેડી ને હવે?
હા હા. અહીંયા ના અહીંયા નાખું ને અહીંયા.
દાદા તમે અહીંયા કેમ નહીં આવ્યા? તમારા સુરતમાં કોઈ છે? સુરતમાં કોઈ છે? કોણ છે? લગ્ન થયા હતા તમારા? ચા પીવી છે? ચા ચા લાવે તો ભાઈ ઘડીક ખમો. જુનાગઢની બજારમાં જાઓ નો, નરસિંહ મહેતાની હુંડી શામળશિયાના નામ. કેટલા પૈસા જોતા તમારે? અરે ના છે, હું લઈ દઉં. હાલો, પૈસા ગોઠવીમાં કેટલી ટિકિટ? પણ પૈસા અહીંયા છે. પપ્પુભાઈ, ચા લાવો દાદા. એવું ન કરાય દાદા, થાકું તો હાલો. દસ દસની ને વીસ વીસ ની એ કે બે હજાર રૂપિયાની નોટું છે. તમારે દાદા પૈસા ને શું કરવા છે?
રોહિત નો દેવા કઈ તમ તારે.
અરે તમારા છે, તમને આપી દેવાના છે બધા પૈસા.
આ પૈસા પણ અહીંયા મારી પાસે ચાર લાખ રૂપિયા છે.
દાદાને બપોરે લાવ્યા હતા. કેટલા છે?
એ ચાર લાખ રૂપિયા, ચાર લાખ.
ચાર લાખ.
હા,
અરે ચાર લાખ તમને દાદા, સાડે ચાર લાખ ખિસ્સા વાળો પેન્ટ આપું છું દાદા. કાનનો આપણે આશ્રમનો યુનિફોર્મ છે, એમાં ખિસ્સા હોતા નથી, એટલે દાદા કાનના ખિસ્સા ગોતે છે. પણ પૈસા તો હાર્યા દાદા, જો તમારા અહીંયા જોરિયા રેડી. પાંચસો નોટ હતી તમારી, તો ઘડીક તો ખમો.
પાંચસો.
આ તો મારા છે.
તો મારે કોણ લઈ જાય?
એટલે
કોઈ ન લઈ જાય.
પંદર થી વીસ મિનિટ ની અંદર દાદા અમારે પપ્પુભાઈ, આવો પપ્પુભાઈ, આ પપ્પુભાઈ રેસ્ક્યુ કર્યું હતું કે રોડ ઉપર. મેં કીધું દાદા તું શા લાવો, તો કે નહીં હો, મને દાદા મારતા હતા, એટલી ધમાલ કરતા હતા એમ કહેતા.
આપણે બાપ દીકરો.
પણ અત્યારે જુઓ, ખાલી આશીર્વાદ માનવ મંદિર નો એક ટાઈમ નો પ્રસાદ દાદાના જીવનને મળતા એટલે દાદાને તૃપ્તિ થઈ ગઈ છે. તો આપણે દરેક ભાઈઓ બહેનો, સમાજના શ્રેષ્ઠીઓને નમ્ર વિનંતી છે કે આવા કોઈ વૃદ્ધ બહેનો ભાઈઓ અઢાર વર્ષથી ઉપરના કોઈ રોડે રઝળતા ભટકતી હાલતમાં જીવન જીવતા હોય તો માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ નો કોન્ટેક્ટ સંપર્ક કરો અને એનું નવું જીવન આપવામાં આપણા હાથે એક યોગદાન કરો. જેવા ભગવાનને સ્મરણ, જે ભગવાનની માળાઓ કરી છે, એવું જ પુણ્ય આવા આત્માઓની પાછળ મળશે. આપણો સંસ્થાનો નંબર છે seven three five nine two six five triple zero. ફરીથી બોલું છું, આપણી સંસ્થાનો સંપર્ક નંબર છે seven three five nine two six five triple zero. આપ વિના સંકોચે આવા પ્રભુજીને આશ્રમમાં મોકલો અને પુણ્યનું કામ કરો. નમસ્કાર, ધન્યવાદ.